અમદાવાદ મહાનગરપાલિકામાં રોડ, ડ્રેનેજ, પાણી વગેરે જેવા કામગીરીની જેની જવાબદારી છે તેવા વિભાગમાં, એટલે કે ઇજનેર ખાતામાં સારી એવી જગ્યા ખાલી છે. મંજૂર કરાયેલી જગ્યાઓ કરતા કર્મચારી ઓછા હોવાથી કામગીરીમાં અસર થાય છે. એક આરટીઆઈમાં આપેલા જવાબ મુજબ કોર્પોરેશનમાં ઇજનેર વિભાગમાં સાતસો ઓગણએંશી જગ્યાઓ છે, જેમાં છસો ચુમ્માલીસ જગ્યા ભરેલી છે, એટલે કે એકસો પાંત્રીસ જગ્યાઓ ખાલી છે. અને જો ખાલી જગ્યાની વાત કરીએ તો એડિશનલ સિટી ઇજનેર સોળ જગ્યામાંથી ચૌદ જગ્યા ભરેલી છે. આસિસ્ટન્ટ ઇજનેર બસો અઠ્યાસી જગ્યામાંથી બસો ઓગણપચાસ જગ્યા ભરેલી છે અને ટેકનિકલ સુપરવાઇઝરની ત્રણસો બાર જગ્યામાંથી બસો સાત જગ્યા જ ભરાયેલી છે.
કે લાવો, એમને એન્જિનિયરો પૂરતા પ્રમાણમાં છે કે નહીં, કાલ સવારે એન્જિનિયરનો વાંક ના કાઢે. એટલે મેં એક આરટીઆઈ માંગી, પણ આરટીઆઈને માંગ્યા પછી હું હું કોમામાં વયો ગયો, કારણ કે જેટલા એન્જિનિયરની જરૂર છે એની કરતાં તો ઓછા એન્જિનિયરો છે. પછી કાલ સવારે આ આ લોકો શું કરે છે, એમના મળે તેના કોન્ટ્રાક્ટર આપી દે અને કોન્ટ્રાક્ટમાં આપીને માણસ અનુભવી હોય કે બિન અનુભવી હોય એને એક સ્ટેચ્યુ તરીકે ઊભો રાખી દે કે ભાઈ આ એન્જિનિયર છે. એટલે મને આરટીઆઈથી જવાબ મળ્યો એકસો પાંત્રીસ.